પશુપાલક મિત્રો, સાયલેજ શું છે? સાયલેજ એક સોનેરી અ, એમ કહી શકાય નાના નાના ટુકડા કરેલો એક પશુનો આહાર છે, જે લીલી અવસ્થામાં એકથી દોઢ ઇંચનો ટુકડા કરીને ઇન એરોબિયન પ્રક્રિયાથી એને પેકિંગ કરવામાં આવે છે અને એ જે પેકિંગ છે એની અંદર એર નો એ રીતના આખું એનું પેકિંગ કરવામાં આવે છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ રીતના પેકિંગ કરી અને એ જે ખોરાક જે બને છે, જે સાયલેજ બને છે, એ તમે લાંબા સમય સુધી તમારા પશુને ખવડાવી શકો છો. ખાસ કરીને જ્યારે પણ તમને અ, લીલો ચારો નથી મળતો એવી અવસ્થાની અંદર તમે જો આ અ, સાયલેજનો ઉપયોગ કરશો તો તમારા પશુનું દૂધ અને ફેટ જળવાઈ રહેશે, પ્લસ તમારે જે ખાણદાણનો ખર્ચ છે એ પચાસ ટકા ઘટાડો થઈ જશે. તો તમને ખૂબ જ સાયલેજથી ફાયદો થવાનો છે. તો સાયલેજ લેવા માટે નીચે સ્ક્રીન ઉપર ચિરાગભાઈનો આખો કોન્ટેક્ટ નંબર અને એમનું એડ્રેસ છે એ મેન્શન કરી રહ્યો છું. કોઈ પણ પશુપાલક મિત્રને સાયલેજ મંગાવવું હોય તો તમે ચિરાગભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. સાયલેજથી તમને ખૂબ જ ફાયદા થશે. પશુ ખાવામાં ખૂબ જ સરળતા અને આરામથી ખાઈ શકશે અને એક એવું અથાણું છે જેનાથી પશુનું દૂધ ઉત્પાદન પણ વધે છે. તો જરૂરથી તમે ચિરાગભાઈનો કોન્ટેક્ટ કરજો.